Rajkot ના ધોરાજીમાં કૃષ્ણ જન્મોત્સવના વધામણા માટે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. વહેલી સવારે નીકળેલી યાત્રામાં શહેરના મુખ્ય માર્ગો પર વિહાર કર્યો. સાહીઠથી વધુ ફ્લોટ્સ અને રાસ મંડળીઓ જોડાયા, જેમાં ખાસ કરીને ઓપરેશન સિંદૂર પર આધારિત નારી શક્તિને બિરદાવતી ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બની. સતત ચુમ્માલીસ વર્ષથી યોજાતી આ પરંપરાગત શોભાયાત્રામાં હિન્દુ સંગઠનો, સેવાકીય સંસ્થાઓ અને શહેરીજનો જોડાયા હતા.
દલસુભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી શહેર પ્રમુખ. આજરોજ કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ધોરાજીની અંદર ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા નીકળેલી હતી. આ શોભાયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી ઓગણીસો એકાસી થી આયોજન કરી રહી છે અને આ શોભાયાત્રાની અંદર યુવક મંડળોએ, ખાસ કરીને યુવાનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ટ્રેક્ટરો, પ્લોટ શણગારી અને ધજા પતાકાથી શણગારી અને ધોરાજી આખું ભગવામય બનાવી.
ધોરાજીમાં ઓગણીસો એકાસીથી જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળવાની શરૂઆત થઈ છે. ત્યારથી આજ સુધી આ પરંપરા છે હવે વિશ્વ હિન્દુ પરિષદ જાળવી રાખી છે. દર વર્ષે સાઠ સિત્તેર જેટલા ફ્લોટની શોભાયાત્રા છે ધોરાજીમાં નીકળે છે. આજે પણ એ જ પરંપરાના ભાગરૂપે ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળે છે. આમાં અનેક ફ્લોટ છે જોડાયા છે. વિવિધ યુવક મંડળ, વિવિધ જ્ઞાતિ મંડળ પોતપોતાના ફ્લોટમાં ભગવાન કૃષ્ણ, ભગવાન શિવની ઝાંખીના દ્રશ્યો રજૂ કરે છે અને ધામધૂમથી આ ઉત્સવ છે એ ઉજવવામાં આવે છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી ઉપલેટા વિસ્તાર. ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ તમામે તમામ નગરજનોમાં, ઉપલેટા ધોરાજી વિસ્તારના ગામડાઓમાં લોકોમાં અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો છે. આજે દેશની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પાકિસ્તાને જે માસૂમ લોકોની હત્યા થઈ અને આતંકવાદી જનન્ય કૃત્ય કર્યું, એનો જડબાતોડ જવાબ ઓપરેશન સિંદૂર દ્વારા આપ્યો. ત્યાર પછી લોકોની અંદર એક અલગ પ્રકારનો ઉત્સાહ જોમ જોવા મળે છે અને આ જન્માષ્ટમી મહોત્સવ આપણા ઉપલેટા ધોરાજી વિસ્તારના તમામ જાતિ, જ્ઞાતિ, ધર્મના લોકો એક સાથે મળી ઉજવી રહ્યા.